સમય તમારો, સંદેશ અમારો. રાધનપુરમાં ભર ઉનાળે પીવાના પાણીની પારાયણ સર્જાઈ. રાધનપુરમાં રોડ રસ્તા, પીવાનું પાણી, ભૂગર્ભ ગટર અને સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો યથાવત. રાધનપુરના નર્મદા કોલોની પાછળ વાલ્મીકીનગરમાં લોકોને પીવાના પાણી માટે વલખા. આ સોસાયટીમાં 45થી વધુ મકાનો આવેલા છે. પીવાનું પાણી ટેન્કર મારફતે વેચાતું લાવવા લોકો બન્યા મજબૂર. 300 રૂપિયા આપીને વેચાતું પાણી લાવી રહ્યા છે લોકો. નગરપાલિકામાંથી પાણી ટેન્કર આવે છે, જે પાલિકામાં 300 રૂપિયા લેતા હોવાના મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન ઠાકોરના આક્ષેપ. શહેરમાં પાલિકા જ પીવાના પાણીના પૈસા લેતી હોય ત્યારે લોકો ઢોર ઢાંખરને પાણી પીવડાવવા વાપરવા પાણી ક્યાંથી લાવે, કેટલા પૈસા ખર્ચ કરે વગેરે સવાલો ઊભા થયા.
કોલોની વાલ્મીકી વિસ્તારની અંદર હું આવી છું, સોસાયટીની અંદર. તો જ્યાં આગળ પાણીનો ઘણા સમયથી પીવાનો પ્રશ્ન છે કે પીવાનો પ્રશ્ન એવો છે કે અહીંયા બિલકુલ પીવાનું પાણી નથી મળતું અને ખારું પાણી મળે છે. તો ખારું પાણી છે એ પણ અત્યારે દોઢ મહિનો થવા થયો અને જે અહીંયા રોડની કામકાજ ચાલુ કર્યું છે, રોડના કામકાજની અંદર પણ આપ જોઈ શકો ભ્રષ્ટાચાર જેવું જોવા મળી રહ્યું છે, જેમાં બિલકુલ માલ છે એ પણ સારો વાપરવામાં આવ્યો નથી. સાથે જે ખોદકામ કર્યું છે, જે પાઇપલાઇન પાણીની હતી એ પાઇપલાઇન તોડી દેવામાં આવી છે, એનું સમારકામ કર્યું નથી અને સમારકામ કર્યું છે તો અધરવું કર્યું છે, જેના હિસાબે પાણી અહીંયા બિલકુલ ચડતું નથી. ભર ઉનાળે અત્યારે જો પાણી માટે વલખા મારવા પડતા હોય તો સરકારની અંદર બેઠેલા જે અધિકારીઓ મોટી મોટી વાતો કરે છે પાણીની, નલ સે જલવાળું, તો એ નલ સે જલની યોજના અહીંયા સુધી હજુ સુધી મેં તો ભાળી નથી. ક્યાં મળે છે, કોને મળે છે, એમના મળતિયાઓ સુધી મળી હોય તો ખબર નથી. એટલા માટે અહીંયા મીડિયાના માધ્યમથી અમે આપને કહેવા માંગીએ છીએ કે બને એટલું ઝડપી જો અહીંયા પાણીનું નિવારણ લાવવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર ઘેરાવો કરવામાં આવશે અને બને એટલું ઉગ્ર સાથે અમે રજૂઆત કરી અને ગાંધીનગર સુધી અમે ગાંધીજી માર્ગે પણ જવા તૈયાર છીએ. અત્યારે ભર ઉનાળે અહીંયા રાધનપુરની અંદર પીવાનું પાણી જે છે એ વેચાતું લાવવું પડે છે. એક ટેન્કર 300 રૂપિયાનું લાવવું પડે છે વેચાતું, જે નગરપાલિકામાંથી અત્યારે આપે છે, જેની પાવતી મારી પાસે પડી છે. અને બીજું કે જો વેચાણ સરકાર પાણી આપતી હોય તો પબ્લિક પીવા પૂરતું પાણી લાવે છે, તો પછી ઢોર ઢાંખર અને નાવા ધોવા, કપડાં ધોવા કઈ રીતે આટલા પૈસા ક્યાંથી લાવવા? અત્યારે બેરોજગારી છે, મોંઘવારી છે, આટલી મોંઘવારીની અંદર પૈસા કમાવા કઈ રીતે, ઘર કઈ રીતે ચલાવવું કે પીવાનું પાણી વાપરવું, એ પણ અહીંયા સરકારને વિચાર કરી અને આટલા સુધી પાણી અમને આપે એવી માંગ કરીએ છીએ.
Samay Sandesh News ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં.